નમસ્કાર દર્શક મિત્રો, હું વર્ષા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાઓમાં તો મનરેગા કૌભાંડે હદ વટાવી દીધી છે. ફરી એક મનરેગાનો વધુ બનાવ સામે આવ્યો છે, જે દુધિયા ગામમાં ભ્રષ્ટાચાર એવો છે કે સ્મશાનમાં જવાનો રસ્તો જ ખોવાઈ ગયો. મળતી માહિતી મુજબ દેવગઢ બારીયાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બનાવ્યો જ નથી. રસ્તાના નામે બિલો મંજૂર થઈ ગયા અને રૂપિયા ખવાઈ ગયા, પણ રસ્તામાં એક પણ મેટલના નામનો કાંકરો પણ નાખવામાં આવ્યો નથી. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ.
દુધિયા ગ્રામ પંચાયત ચાલે ખરી, પણ દુધિયા ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવેલી, શમશાન જે ખવાઈ ગયા એ કંફાટ નીકળ્યું તો કોઈ એક ઓનો ઉપચાર કર્યો નહીં. ગરીબોને કેવું દેહકામ લઈને આવવાનું પડે એમ અમારે બચુ ખાબડ મંત્રી, ગ્રામ પંચાયતના મંત્રી ભારત દેશના બનાવ્યા તે વખત હું આજે અરાડથી બે હજાર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.